દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ સાંભળવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે જોઈએ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જુનાગઢ, જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. આજે તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસને સોમવાર. ભાવ પ્રતિ વીસ કિલોના છે. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો સાઠ રૂપિયા, ઊંચો ભાવ પાંચસો વીસ રૂપિયા. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો સિત્તેર રૂપિયા, ઊંચો ભાવ પંદરસો પંદર પાંચસો પંદર રૂપિયા. બાજરો નીચો ભાવ ત્રણસો રૂપિયા, ઊંચો ભાવ ચારસો ચોરાસી રૂપિયા. જુવાર નીચો ભાવ છસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ આઠસો છવ્વીસ રૂપિયા. ચણા નીચો ભાવ નવસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ અગિયારસો દસ રૂપિયા. સફેદ ચણા નીચો ભાવ સોળસો પંચાણું રૂપિયા, ઊંચો ભાવ સોળસો પંચાણું રૂપિયા. અડદ નીચો ભાવ બારસો રૂપિયા, ઊંચો ભાવ પંદરસો પંદર રૂપિયા. તુવેર નીચો ભાવ અગિયારસો દસ રૂપિયા, ઊંચો ભાવ ચૌદસો ચોવીસ રૂપિયા. મગફળી ઝીણી નીચો ભાવ આઠસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ એક હજાર છત્રીસ રૂપિયા. મગફળી જાડી નીચો ભાવ આઠસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ એક હજાર અડતાલીસ રૂપિયા. સિંગ ફાડા નીચો ભાવ હજાર રૂપિયા, ઊંચો ભાવ બારસો સત્યાસી રૂપિયા. એરંડા નીચો ભાવ અગિયારસો રૂપિયા, ઊંચો ભાવ બારસો સત્તર રૂપિયા. તલ નીચો ભાવ પંદરસો રૂપિયા, ઊંચો ભાવ બાવીસો અડસઠ રૂપિયા. તલ કાળા નીચો ભાવ પચીસો રૂપિયા, ઊંચો ભાવ ચાર હજાર દસ રૂપિયા. જીરું નીચો ભાવ ત્રણ હજાર છસો રૂપિયા, ઊંચો ભાવ ત્રણ હજાર નવસો સિત્તેર રૂપિયા. ધાણા નીચો ભાવ બારસો પચીસ રૂપિયા, ઊંચો ભાવ તેરસો અડસઠ રૂપિયા. ધાણી નીચો ભાવ બારસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ તેરસો એકોતેર રૂપિયા. મગ નીચો ભાવ તેરસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ અઢારસો ઓગણસિત્તેર રૂપિયા. વાલ નીચો ભાવ સાતસો રૂપિયા, ઊંચો ભાવ નવસો ચૌદ રૂપિયા. ચોરી નીચો ભાવ ચૌદસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ અઢારસો રૂપિયા. શિંગદાણા નીચો ભાવ બારસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ ચૌદસો સાઠ રૂપિયા. સોયાબીન નીચો ભાવ સાતસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ નવસો વીસ રૂપિયા. મેથી નીચો ભાવ સાતસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ નવસો પચાસ રૂપિયા.
કાંગ નીચો ભાવ બસો રૂપિયા, ઊંચો ભાવ ચારસો અઠાણું રૂપિયા. તો આ હતા આજના જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. ખેડૂત ભાઈ, બજાર ભાવનો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ સાંભળવા માટે અમારે કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.